જ્યારે જીવ આવે ને, જીવ અહીંથી જાય ને જીવ, એટલે જે કાંઈ કર્યું એને સામે પ્રિન્ટ દેખાય. હું હવે આમ નહીં કરું, હું હવે આમ નહીં કરું. એ પાછો આવે ને જીવ, એટલે છે ને એ પાછો આવે ને એટલે એટલો બધો ઓલામાં આવી જાય ને પછી ભૂલવા માંડે. પણ અંદર તો એ પડેલું જ, એને જાગૃત કરો. મારે હું શું કરવા માટે આવ્યો છું? મારા પ્રાયશ્ચિત માટે હું આવ્યો છું. પાછું મારા ઋણના બંધાન હું પૂરો કરવા આવ્યો છું. આ જાગૃત થવું જોઈએ. એ કેવી રીતે થાય? એટલા માટે આરતી. એક દીવો દીવેથી પ્રગટ થતો જાય ને, એવી જ રીતે તમારી અંદરની શક્તિ ખીલવા માંડે ત્યારે તમને ખબર પડે, ઓહો, મારે શું કરવાનું છે અને હું ભૌતિક વસ્તુમાં પડ્યો છું આજે. અને પડ્યા છે ને, અને એ ભૌતિક વસ્તુ તો સાથે આવવાની નથી ને, પણ એ દીવાને જાગૃત કરવો પડે. અને એ જાગૃત કરવા માટે જ માએ આરતી દીધી. જાગૃત કરો તમારી અંદર, તમે શું તમારે કરવાનું છે અને શું આપણે કરી રહ્યા છીએ એનું મંથન કરો. આપણે શું કરી રહ્યા છીએ? ઓલું કરી લઈ, ઓલું કરી લઈ, આ કરવાનું છે. પણ જે કરવાનું છે ને એ ત્યાં ગયા હોય ને તો એ આપણને ખબર હોય મારે આ કરવાનું. આવ્યા પછી એ ભૂલી છે, એને યાદ કરવાનું છે, એને પાછું જાગૃત કરવાનું છે. અને એ જાગૃત કરવા માટે માની આરતી છે. દિલથી, ભાવથી આરતી કરો.